નમસ્કાર દોસ્તો, ફરી પાછું આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આપ સૌ જાણો છો તે રીતે ગુજરાતમાં ખૂબ જ સારો એવો વરસાદ પડી ગયો છે, પરંતુ ગુજરાતના આગામી 5 દિવસ હવામાન કેવું રહેશે, વરસાદ આવશે કે નહીં અને વરસાદ આવશે તો કયા કયા વિસ્તારમાં આવશે તે વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. શું તમે આઉટડોર પ્લાન કરી રહ્યા છો અથવા ખેતી માટે તૈયારી કરવા માંગો છો તો આ વિડીયો ખાસ તમારા માટે છે. ચાલો જાણીએ 12થી 16 સપ્ટેમ્બર સુધી હવામાન કેવું રહેશે અને કયા કયા વિસ્તારમાં વરસાદ આવશે. તો આગામી 5 દિવસ એટલે કે 12મી સપ્ટેમ્બરની જો વાત કરવામાં આવે તો 12મી સપ્ટેમ્બરે સમગ્ર રાજ્યમાં હવામાન આંશિક વાદળછાયું રહેશે અને હળવા વરસાદની શક્યતા સેવવામાં આવી રહી છે. તો વરસાદ પડવાના 30% ચાન્સીસ રહેલા છે. તો ખાસ કરીને વાત કરવામાં આવે તો અમદાવાદ, વડોદરા, સુરતમાં હળવો વરસાદી માહોલ રહી શકે છે. તો આવતીકાલે એટલે કે 13મી સપ્ટેમ્બર વિશે જો વાત કરવામાં આવે તો આંશિક વાદળછાયું વાતાવરણ રહી શકે છે, તેમજ હળવા ઝાપટાની શક્યતા સેવવામાં આવી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં થોડું વધુ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો 14મી સપ્ટેમ્બર વિશે જો વાત કરવામાં આવે તો રાજકોટ અને ભાવનગરમાં વરસાદી ઝાપટા પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે 40% વરસાદની શક્યતા રહેલી છે. આ સાથે જ 15મી સપ્ટેમ્બર એટલે કે સોમવાર વિશે જો વાત કરવામાં આવે તો ખાસ ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનમાં ડિપ્રેશનની અસર આ દિવસોમાં જોવા મળી રહી છે, ત્યારે ભારે વરસાદની શક્યતા રહેલી છે અને તમામ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 16મી સપ્ટેમ્બરે સુરત અને વલસાડમાં ભેજનું પ્રમાણ વધુ રહી શકે છે, તો ઝાપટા સાથે હળવો વરસાદ પણ વરસી શકે છે. હવે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અહીં કેટલીક વાત આપને યાદ રાખવાની રહેશે અને ચોક્કસ આપનું ધ્યાન દોરશું કે હંમેશા છત્રી અથવા રેઇનકોટ સાથે રાખો અને ખાસ કરીને 15મી સપ્ટેમ્બરે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઘરની બહાર નીકળતા પહેલાં નજીકના વિસ્તારની ફ્લડ ચેતવણી આપવામાં આવી છે કે નહીં તે ખાસ ચકાસી લો. ત્યારબાદ આરોગ્ય સંભાળ, તો ભેજનું પ્રમાણ 80થી 99% રહી શકે છે, તેથી પાણી વધુને વધુ માત્રામાં પીઓ જેથી કરીને ડિહાઇડ્રેશનથી બચી શકાય અને ચોમાસાના રોગ જેવા કે ડેન્ગ્યુ અને મેલેરિયાથી બચવા માટે મચ્છર નિવારકનો ઉપયોગ આપ કરી શકો છો. તો ખેડૂતો જો વાવણી માટે તૈયારી કરી રહ્યા હો તો ખેડૂતો ડ્રેનેજ સિસ્ટમ ખાસ કરીને તપાસી લેજો, કારણ કે 15 અને 16 સપ્ટેમ્બરે વધુ વરસાદની શક્યતા સેવવામાં આવી રહી છે. તો પાકને ભેજથી બચાવવા માટે યોગ્ય આવરણનો ઉપયોગ પણ આપ કરી શકો છો. અને તમામ લોકો માટે એક મહત્વપૂર્ણ સૂચના કે શનિ રવિ એટલે કે વીકેન્ડમાં 13 અને 14 સપ્ટેમ્બર આપ બહાર નીકળવાનું જો પ્લાનિંગ કરી રહ્યા હો તો આઉટડોર એક્ટિવિટી માટે યોગ્ય છે, પરંતુ હળવા વરસાદ માટે આપને તૈયાર રહેવું પડશે. આ દિવસોમાં હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને યુવી લેવલ મધ્યમ રહેશે, તેથી સનસ્ક્રીન અને ટોપીનો ઉપયોગ આપ કરી શકો છો. તો આ હતું ગુજરાતનું આગામી 5 દિવસની હવામાન આગાહી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. નવીનતમ હવામાન અપડેટ્સ માટે બેલ આઇકોન દબાવો. તમારા પ્રશ્ન અને શહેરના હવામાન વિશે જાણવા માટે કમેન્ટમાં લખો. ફરી મળીશું, ત્યાં સુધી સુરક્ષિત રહો અને હા, વરસાદ પડે તો તેની સાથે કઈ રીતે રહી શકાય અને કયા કયા પગલાં ભરી શકાય તે માટેની સાવચેતી રાખો.